પાટણ જિલ્લાના રાધનપુરમાં ચોમાસા પૂર્વેની પ્રિ-મોન્સુન કામગીરી અંતર્ગત સાફ સફાઈ હાથ ધરાઈ, જેમાં વોર્ડ નંબર 5માં કામગીરી પૂર્ણ કરી વોર્ડ નંબર 3માં કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી 15 જૂન સુધી સમગ્ર શહેરમાં પ્રિ મોન્સૂન કામગીરી કરવામાં આવશે. પાટણ જિલ્લામાં સંભવિત પૂર, વાવાઝોડા અને વરસાદને ધ્યાનમાં રાખીને જિલ્લામાં આગોતરી કામગીરી જેવી કે ખાડા પૂરણ, કેચપીટ, મેનહોલ, કાંસની સફાઈ, કેનાલ, તળાવ ઊંડા કરવાની બાબત, રસ્તા રિપેરિંગ તેમજ નદી નાળાની સફાઈ જિલ્લામાં કરવામાં આવી રહી છે. રાધનપુર નગરમાં પાણીનો કોઈપણ જગ્યાએ ભરાવો ન થાય તે અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવશે અને પ્રિ મોન્સૂન કામગીરી હાલમાં કરવામાં આવી રહી છે. પ્રિ મોન્સૂનની કામગીરી માટે કેનાલ, રસ્તાના બાંધકામના કારણે પાણીના કુદરતી વહેણમાં અવરોધ બનતા હોય તેવા અવરોધોનો તાત્કાલિક નિકાલ કરવા, ઝાડી ઝાંખરાને તાત્કાલિક અસરથી દૂર કરાવવા, વરસાદી પાણીના નિકાલમાં કચરાથી અવરોધ ઊભો થતો હોય તો તે દૂર કરવાની સાથે આરોગ્ય વિભાગને રોગચાળાને ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમો સાથે દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા વગેરેની કામગીરી કરવામાં આવી રહી છે. રાધનપુર શહેરમાં મળેલ બેઠક અંતર્ગત 25 કામદારો રાખવાના ઠરાવ સાથે નવીન અને ફરજ બજાવતા કામગીરી કરતા તમામ કામદારો દ્વારા હવે રાધનપુર શહેરમાં પ્રિ મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવશે, જેમાં વોર્ડ નંબર 5માં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જૈન બોડીથી ઠાકોરવાસ, પરા વિસ્તાર, ઘાંચીવાસ, બંદૂકવાસ, ભરવાડવાસ વગેરે જગ્યાએ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને અત્યારે હાલ વોર્ડ નંબર 3માં કામગીરી ચાલુ રહી છે અને આગામી 15 જૂન સુધી તમામે જગ્યા સાફ સફાઈ કરવામાં આવશે અને ગયા વર્ષની જેમ જ આ વર્ષે પ્રિ મોન્સૂન કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવું પાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આદરણીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે પ્રી મોન્સૂન આયોજન માટેની મિટિંગ મળેલ હતી. એમાં મળેલ સૂચનાની વિગતે આપણે 25એક જેટલા સફાઈ કામદારો રાખવાનો ઠરાવ કર્યો છે અને હયાત સ્ટાફ અને નવીન જે હંગામી સફાઈ કામદારો રાખી અને આપણે અત્યારે કામગીરી ચાલુ કરી છે. એમાં વોર્ડ નંબર 5ની અંદર આપણે કામગીરી પૂર્ણ કરી છે, જેમાં જૈન બોર્ડિંગથી ઠાકોરવાસ, પરા વિસ્તાર, ઘાંચીવાસ, બંદૂકવાસ, ડબ્બાવાસ, ભરવાડવાસ વગેરે વિસ્તારોની અંદર આપણે કામગીરી પૂર્ણ કરી છે અને અત્યારની અંદર આપણે 3 નંબરના વોર્ડમાં કામગીરી ચાલુ છે. આગામી 15 જૂન સુધી, એટલે કે ઓનસેટ ઓફ મતલબ મોન્સૂન કહીએ ગુજરાતમાં, ત્યાં સુધી આપણે તમામે તમામ વિસ્તારની અંદર પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી પૂરી કરી લઈશું એ રીતનો આપણને વિશ્વાસ છે, જેથી કરીને આગામી ચોમાસા દરમિયાન રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં ક્યાંય મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો ન થાય અને નગરજનોને કોઈ હાલાકી ન પડે.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.